ગાઈસ, મહેફિલ જામી છે, જમી લીધું છે આપણે, ડિનર કરી લીધું છે અને જા જો.
મુઝે નહીં યાદ.
હે?
એક વાત કરી બોલ.
કઈ વાત કર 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 કર.
યાદ તો કરાવો પપ્પા.
એક ભાઈ અમેરિકાથી આવ્યો.
એક ભાઈ અમેરિકાથી આવ્યો, એને વહાં બધા મારા બેઠા હતા, ત્યાં પૂછ્યું આ ગતિ, ત્યાં પૂછ્યું કે આ શું છે, તો ત્યાં એક ઝાપટ મારી.
ધીમે
પછી બીજે પૂછ્યું, ત્યાં એક ઝાપટ મારી, અને બીજે પૂછ્યું, પછી ત્યાં એક ઝાપટ મારી, પછી પાછું માર્યું, ત્યાં એક ઝાપટ મારી.
હું તો છોટો જાવ.
પછી એક વાત બોલી કે ભાઈ સોરી સોરી, અમેરિકાથી આવું હો. તો એ ભાઈને કીધું કે આ બધાને સીધા અમેરિકા મોકલો ભાઈની નામે.
આ ભાઈ છે ને શોર્ટકટમાં વાત કરી નાખી છે ભાઈ.
એ જ વાત બોલે કાકા, કાકા બોલે.
હા, જો મહેફિલમાં બધા આવ્યો છે. રામ રામ કાકા.
રામ રામ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ મમ્મી. આપણે પરબ કાકાને રામ રામ કરી લીધા છે. આ ભાઈ છે ને મહેફિલમાં અધૂરી વાત કરી દીધી છે તે ભાઈ.
અધૂરી વાત કરી છે.
એ ગાઈસ, આ ભાઈ અમારે છે ને તો તોતરી રીતે વાત અધૂરી કરીને મૂકી દીધી છે આની. તો વાત કોણ પૂરી કરશે?
કઈ મારી તો અધેરી વાત રહી ગઈ, હવે અમારા પપ્પા જાણ કરશે.
અભી મજા આએગા ના ભીડો.
શું કરશે?
વાત.
કઈ? હે, અમેરિકાથી પૂરી આવી હોય ઈ.
અમેરિકા વાળી.
હવે કાકા તમે પૂરી કરી દો વાત.
અમેરિકાથી એક ભાઈ આવ્યા ને,
હા.
તો આવીને એને બધે એડ્રેસ આપ્યો હતો કે અહીંયા મામા રે ને માસી રે ને ફુવા રે ને આ ફઈબા ને બધા આવી રીતે એડ્રેસ આપ્યો.
હા.
તો એક ગામમાં આવ્યો ને ત્યાં ભડકો ભરતો હતો તાવ, અને ફરતીઓ 4-5 જણા બેઠા હતા.
હા.
ત્યાં જઈને કે ભાઈ આ શું કરો છો? એ કે આ ભાઈ અમે સકરિયાનો પ્રોગ્રામ રાખ્યો.
હા.
એ કે સકરિયા પ્રોગ્રામ કે એમને આ આમ પેન લઈને લખી લીધું, ભડકો બળતો હોય ને એને એ કે સકરિયા પ્રોગ્રામ રાખ્યો કહેવાય. પછી આમાં ડિસ્કો કરતો જતો, આગળ જઈને બીજે ગામમાં ગયો ને,
નહીં, ખુદા નાતો જાતો.
આગળ ગયો બીજે ગામે બન્યું એવું કે શમશાન યાત્રા કોઈને નીકળે ને
આ સુલતાન.
ત્યાં ઓલી દેન ક્રિયા હાલતી હતી.
હા.
ત્યાં જઈને કહે ઓ ભાઈ સકરિયાનો પ્રોગ્રામ બહુ ભારી મોટો કર્યો. એક જણે એક જ ઝાપટ માર્યા, ગામડાના માણસ હોય ને હાથમાં કપાઈ હોય, એ ખોજાડી દીધો.
હા.
એ કે સોરી સોરી ભાઈ, હું અમેરિકાથી આવું અને એક ગામમાં આવી રીતે હતું ને તે મેં એને કીધું ભાઈ આ શું કહેવાય? એ કે આ સકરિયાનો પ્રોગ્રામ રાખ્યો કહેવાય.
હા.
એ કે સકરિયાનો પ્રોગ્રામ કહેવાય, 4-5 જણા બેઠા, આ એટલા માણસ બેઠા હોય ને કોઈની કોઈની આંખોમાં આંસુ આવતા હોય ને એને દેન ક્રિયા કહેવાય. વળી લખી લીધું, કોઈ મોટો ભડકો બળતો હોય ને કોઈ કોઈની આંખોમાં આંસુ આવતા હોય એને દેન ક્રિયા કહેવાય.
હા. હા.
બન્યું એવું, એક ગામમાં પછી ગયો ને ત્યાં નવા મકાન બનાવ્યા હતા, વાસ્તો ને હવન ને આ તે બધું હાલતું હતું. તો ત્યાં ઓલો ધુવાડાને લીધે કોકની આંખોમાં આંસુ આવતા હતા. ત્યાં જઈને કે ભાઈ કેમ દેન ક્રિયા ડેલીએ કરી? વરી એક જ માર્યો. દેન ક્રિયાની ક્યાં ખોડીને બેઠો, અહીંયા હજી નવા મકાન બનાવ્યા ને અહીંયા તું દેન ક્રિયાની ખોડ બેઠો. એ કે સોરી સોરી, હું અમેરિકાથી આવું ભાઈ. કે એક જગ્યાએ આવી રીતે હતું ને નદીને કાંઠે, તો એને મેં કે આવી રીતે કીધું ને કે દેન ક્રિયા કહેવાય. એ કે નદીને કાંઠે હોય ને એને દેન ક્રિયા કહેવાય, ગામની વચ્ચોવચ હોય ને એને હવન કહેવાય.
હવન
વરી લખી લીધું, ગામની વચ્ચોવચ હોય ને એને હવન કહેવાય.
હવન હવન.
એમ કરતો ગયો, અરે આમ ડિસ્કો કરતો ગયો, વયો ગયો ગયો બીજા ગામ. એના છેલ્લા હગા હતા ને કે હવે અહીંયા તે બસ વયો જાઓ. ત્યાં બન્યું એવું કે સરપંચની વાડીમાં 200 માણસ કપા હતો, એને ગામમાં વૈંડો હતો ને વૈંડા ભર્યો ને કોઈ માણસ એમાં બીડી બીડી નાખી દીધી ભાઈ, એમાં આગ લાગી.
હા.
આવો આકાશને આંબે એટલો ધુવાડો. હું કરતો આવ્યો, ડિસ્કો કરતો. આ ભાઈ કોના મકાન છે? એ કે સરપંચના. ક્યાં સરપંચ? જો ખૂણામાં બેઠા બેઠા રોવે ને એ સરપંચ ને કે હવન ભાઈ રે મોટો કર્યો.
હા.
સરપંચ એક જ કઈડવાળી લાત મારી. એ કે સોરી સોરી, અમેરિકા થી આવો. એક જણા કે આને અટાણા અટાણા અમેરિકા ભેરો કરો ને કે આઈને હું માર નાખું. તો બસ એમ કરીને જાતો હતો એરપોર્ટ બાજુ. વળી એનો ફોન આવ્યો એના બાપાનો. એ કે કેમ દીકરા બધે મળી લીધો? અરે એ કે મને એ કે આ ઓલા કે હથેળીમાં કપાહી વાળા ભીટકાઈ મારી મારીને તોડી નાખ્યો. કેમ? અરે કે જ્યાં જઈએ કે આમ ને તેમ નહીં કે હવે એક કામ કરે, હવે અહીંયા ગયો જ છો તો એક જગ્યાએ મહિનું થઈ ગયું છે ને ત્યાં મોઢે જાતો આવ.
હમ.
તો એને કઈ પૂછ્યું નહીં કોણ મરી ગયું એમ.
હા.
એ એડ્રેસ આપ્યો તો એડ્રેસ પ્રમાણે ગયો. ત્યાં જઈને બધા બેઠા હતા.
હા.
તો કે જય શ્રી કૃષ્ણ, કે જય શ્રી કૃષ્ણ. બાપા એ કે થોડુંક બેઠા હોત તો સારું હતું. છોકરો કે આ તારી સામે બેઠા ને બાપા એ જે ધુવાડા બીડી પીને જે ધુવાડે ડમરી ચડાવી ને એ બાપા પોતે એ કે સોરી એ કે તો કોણ મરી ગયું?
હા.
એ કે બા મરી ગયા ને એ તો પણ બહુ નરવા હતા. હું હોળી નરવા, 3 વર્ષ ત્યાં દવાખાને હતા તો મને ખબર નથી. એ કે સામું કે ધૂપ લઈને વયો છે ને અહીંયા કે કાર્યમાં કે ભજન કોના રાખે? કે મારે તે બાપુના. મને નો કે હું સિવાયને મફતમાં લઈ આવું.
તમને ઓલી વાત યાદ છે? ઊંટને શિયાળમાં પાણીમાં નાખી દીધો તો ઈ કરો.
ના, શિયાળની વાત ચાલુ કરશે હજી દીકરા, હજી શિયાળ વાળી વાત ચાલુ
હે.
એના પૈસા પડ્યા ભાઈ.
છે હજી.
હા,
એ હા, આ તો પૈસા ઉડ્યા. એ આવો મસ્ત જોક માર્યો હે શિવાય.
હવે
અધૂરો છે હજી ભાઈ,
હે,
હવે આ
અધૂરો છે.
અધૂરો છે હજી.
પછી એમ કરીને પછી કે ભાઈ હવે એ કે હજી એક ગયો ને એ ત્યાંથી પૈતું કાળજનું. પછી બીજી એક જગ્યાએ હવે એ કે વળી ફોન આવ્યો કે ભાઈ રાજકોટમાં લીમડાવાળી શેરીમાં એક જગ્યાએ છે, ત્યાં એ કે બાપા ઓફ થઈ ગયા, જો કરતા ચોખવટ કરો.
પડી.
તે તા ગયો લીમડાવાળી શેરીમાં ગયા, ધોરા લુગડા પહેરીને બેઠા હતા. એ આ અહીંયા જઈને કે જય શ્રી કૃષ્ણ, કે જય શ્રી કૃષ્ણ. હું હતું બાપાને? તે એક જણો ઊભો થયો, કોના બાપા એ? અરે એ કે અહીં કોક મરી ગયું. હું મરી ગયો? અમે તો હડતાલ માથે ઉતર્યા આવી ગયા, ભૂખ હડતાલમાં. અરે મને કે લીમડા શેરી વાળું કીધું, એ કે પાછળની શેરીમાં ભાઈ સોરી સોરી હોય કે હું ભૂલથી આવી ગયો. અમે ભાઈ કે ભૂલથી જ બેસી ગયા, અમને એમ હતું સાંજમાં કોઈક નેતા અધિકારી આવ્યા, કોઈ આવ્યા નહીં, ભૂખે મરી ગયા ભાઈ કે. બસ એમ કરતા કરતા ગયા ઓલી શેરીમાં ગયા, મરી ગયા. ત્યાં જઈને કે જય શ્રી કૃષ્ણ, કે જય શ્રી કૃષ્ણ.
હવે આ રૂમાલી પડવું હતું.
હું હતું બાપાને? કે બાપાની તબિયત આવ ન રહી જતા હાવ. છોકરા ભેગા દળેરીમાં નાસ્તો કર્યો, એટલું કર્યું. વળી એક ભાઈ આવે કે જય શ્રી કૃષ્ણ, કે જય શ્રી કૃષ્ણ. હું હતું બાપાને? બાપાની તબિયત હાવ નહીં રહી હતી. સવારે ઉઠા, છોકરા ભેગા દળેરીમાં ચા પીધી, નાસ્તો કર્યો. વળી એક ભાઈ આવ્યા, જય શ્રી કૃષ્ણ, કે જય શ્રી કૃષ્ણ. હું 3 કલાક બેઠો, ખબર ના પડી બાપ કેમ મરી ગયો. પડખે એક ભાઈ બેઠો હતો, એને પછી કીધું કે ભાઈ આનો બાપ કેમ મરી ગયો ને સાંજે આવીને કહેજે ને 100 રૂપિયા આપીશ. તો બસ સાંજે દુકાને બેરો છે, ભાઈ બાપ કેમ મરી ગયો? એ કે ભાઈ એ કે હાલ્યો બસો ભાઈ એ જ હાલ્યો આ સુધી, મને ખબર ન પડી. પછી એને અમેરિકા ફોન કર્યો કે બાપા એનો બાપ કેમ મરી ગયો ખબર જ ન પડી, રોગું જય શ્રી કૃષ્ણ એટલું જ થાય ગયો. તો હવે એ કે આવતો રહે દીકરા, પછી અમેરિકા ફેરો વયો.
ગાઈસ, અહીંયા છે ને મહેફિલ જામી ગઈ છે. આ શિવાયભાઈ રિક્વેસ્ટ કરે છે એમના પપ્પાને. હું રિક્વેસ્ટ કરે છો?
શિયાળની વાત કરો.
હાલો પપ્પા, જો સમજો તમે.
વાર્તા
ગાઈસ, અહીંયા છે ને મહેફિલ જામી છે, બધા સાંભળવા. કાકા એમને હાલે હજી એક Jokes કહી દો.
એક શિયાળ ને ઊંટ બે ની ફૂલ દોસ્તી. આ છોકરો બહુ કે એટલે વાર્તા એને સંભળાવી પડે, ને રિહાઈ જાય કે હું પાછો આવી નહીં, આવશે નહીં પાછો ફોનમાં તમને કોઈને મજા નહીં આવે એના ઉપર.
હા હો ભાઈ, શિવાયભાઈ,
એટલે પછી નહીં હાલો એનું માન રાખી કાં દીકરા,
શિવાયભાઈ.
બરાબર ને?
હા.
એક શિયાળ અને ઊંટ ની બે ની એવી દોસ્તી,
હા.
ફૂલ દોસ્તી. એટલે શિયાળ કે ઊંટ ભાઈ ઊંટ ભાઈ ચાલ મને શેરડી ખાવાનું મન થયું છે. તો ઊંટભાઈ કે જંગલને ઓલે શેડે શેઠ છે, કે તો ચાલો ને કે આપણે ચાલતા ચાલતા જાય. તો કે કાંઈ વાંધો નહીં. બે ચાલતા ચાલતા ધીમે ધીમે ડગલી મારતા મારતા ગયા, વચ્ચે આવી નદી. તો ઊંટભાઈને શિયાળ કે ઊંટભાઈ ઊંટભાઈ મને તરતા નથી આવડતું. તો કે મારી પીઠ પાછળ બેસી જા. તો ઊંટને કે તમે નીચે બેસો, ઠેકડો મારીને એની ઉપર બેસી ગયું શિયાળ. ધીમે ધીમે કરીને નદીના સામે કાંઠે ગયો. અહીંયા શેરડીનો માલિક વાડીમાં ગયા ને તો શેરડીનો વાડીનો માલિક બેઠો ઝાડવાનો સાંયે સૂતો હતો.
એટલે કે ઊંટ કે શિયાળભાઈ શિયાળભાઈ કઈ અવાજ ન કરતા હોય ને કે ઓલો માલિક જાગી જાય ને તો આપણને બંનેને મારશે હો. તો કે ના, નહીં કરવું ઊંટભાઈ. તો બહુ શેરડી ખાધી બે. પછી શિયાળે કીધું કે ઊંટભાઈ, હું શેરડી ને એવું બધું ખાઈ જાઉં ને તો મને ગાવાનું મન થાય કે. ઊંટભાઈ કે ગાતો નહીં હોય કે અહીંયા કે ઓલો જાગી જાય તો મારશે.
પછી
ના ના, મને કે ગાય વગર હાલે જ નહીં. પછી શિયાળું ગાવાનું ચાલુ કર્યું. કેમ કર્યું દીકરા?
એમ કરતો તો ઈ.
હા.
તો પછી ઓલો માલિક લાકડી લઈને આવ્યો.
હા.
લાકડી લઈને આવ્યો તો શિયાળું જોઈ ગયું, તો શિયાળું નીચેથી તારની નીચેથી ભાગી ગયું. પછી ઊંટભાઈને તો લાકડી ને લાકડી માર્યા.
મજા આવે પછી કે આમ પાકી નો છે.
પછી શિયાળું ભાગી ગયો એટલે નદીને કાંઠે પછી ઊંટભાઈ આમ ગોટવા ગોટવા તો ભાગીને માન આવ્યું નદી કાંઠે. પછી કાંઈ બોલ્યું નહીં. શિયાળ કે ઊંટભાઈ કે મેં ના કહ્યું તો તમને માર ન પડત હો, હવે કાંઈ નહીં હો, મારે લીધે તારે માર ખાવો પડે. પછી એમ કરીને તોય ઊંટ કાંઈ ના બોલ્યું. પાછું ઊંટ નીચે બેઠું ને એની માથે બેસી ગયું શિયાળ. પછી નદીમાં ગયું ને અડધે રસ્તે તો ઊંટભાઈ કે શિયાળભાઈ શિયાળભાઈ, હું આ શેરડીને એવું બધું ખાઈ જાઉં ને તો મને કે અહીંયા લોટવાનું મન થાય. ના હો, લોટતા નહીં કે શિયાળભાઈ. શિયાળ કે ઊંટભાઈ એવું નહીં કરતા, મને તરતા નથી આવડતું એ કે, મને તરતા નહીં આવડતું એ કે. તો એ ઊંટભાઈ તો એની વાત માની જ નહીં અને શિયાળ તણાઈ ગયું. પછી લોટવા માંડ્યું એમાં. અને અહીંયા વાર્તા થઈ ગઈ પૂરી કે બીજી શિયાળ નહીં કરવું જંગલની.
અને એમ નહીં, શિયાળ ઉપર ઊંટ બેઠો, ઈ બસમાં તો ભૂલી ગયા કાકા.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
બોલી ગયા ઈ, તું ભૂલી ગયો, તે સાંભળ્યું નથી.
હારું.
પછી શિયાળ, પછી બીજું એક શિયાળું રહ્યું ને જંગલમાં ગયું, અલગ અલગ કલરનું શિયાળું. તો એને બીજા શિયાળા ને બધા આખું જંગલનું એનાથી બીવે, જે જનાવર હોય એ બધા એને જોઈને ભાગે. તો હળવે હળવે થતા એ શિયાળને નાયત પાસે ગયો કે નાયતને કહું એ કે સમજાવે. અહીંયા જઈને શિયાળિયા ને બધા ભેગા થયા ને અહીંયા જઈને કે ભાઈ હું તમારું જ છું, હોય કઈ કે અમારું તમારો કલર જો ને આપણો કલર જો.
એ ભડકાની નજરી જોઈ.
એ કે ભાઈ કલરની જ વાત કરું હું. એ કે મને એમ ચાલો ગામના શું કરે ઓલા કૂતરા બધા, હું કૂતરા શિયાળને બેને વર્ષોથી વેર. એટલે શિયાળા ગામમાં રહેતા, કૂતરા સીમમાં રહેતા. કૂતરા એને એક દી મીટિંગ કરી કે ભાઈ અમારે સમૂહ લગ્ન કરવા ગામમાં કે થોડાક દી રહેવા દો ને પછી એ કે પાછા એ કે આવતા રહો. શિયાળે કે કાંઈ વાંધો નહીં, અમે એ કે અમે ઘરે ઘરનું ખાઈને કંટાળી ગયા છે શિયાળા. તો 15 દી પૂરતા શિયાળા સીમમાં ગયા, કૂતરા ગામમાં.
હજી હાંજના ટાઈમે પણ મારા દીકરા ખાલી જ ન કર્યું. હજી હાંજે તમારે જાવ ગામડે, નદીને ઓલે કાંઠે સીમમાંથી શેરડા રાયડું દેતા હોય અને આ બાજુથી કૂતરા રાયડું દેતા હોય. હજી હાંજના ટાણે કૂતરા ઓલા શેરડા કેમ કરે
ત્યારે કેમ કરે?
રાયડું કેમ? પછી આ બાજુથી ગામમાં કૂતરા શું કરે? હપ હપ. અરે એ કે હું એવી રીતે ગામમાં ગયો અને ગામના કૂતરા ગયા ત્યાં વાહે. પેલે શું છે, ઓલા રંગારા ખાડું ગોતતા અલગ અલગ ગામડામાં અલગ અલગ કલર ને આપણે ખાયણું હતી, કોઈમાં ધોરો કલર ઓલો કલર.
હમ.
એમ એ કે કૂતરા વાહે થયા ને હું એ કે ભાગ્યો ને આ એ કે અલગ અલગ ખાડુમાં પડ્યો, આ ઈનો કલર છે. પણ કે હોય કઈ તમારે આખા ગામના આખા જંગલના જનાવર કે એ કે બીવાય જ જોઈ, આખા જંગલમાં ભય ફેલાવી દો એ કે બધાને કહી દો એ કે નવા રાજા ચૂંટાય ને આવ્યા છે, હવે કોઈની કે લુખી દાદાગીરી નહીં હાલે. સિંહને બધાને પૂનમે કરી મીટિંગ અને આ બધા આવી ગયા જનાવર ને બધા આગળ શિયાળા બેઠા, બીજા જનાવર બધા પાછળ બેઠા અને આ મોટો પાણો હતો એની માથે બેઠો. ત્યાં જઈને કે જો ભાઈ સાંભળી લેજો સિંહ ભાઈ, તમને કહી દો એ કે ગમે ત્યારે ગમે ને એ કે મારી લ્યો ને એમ નહીં કરવાનું, અમને ખબર છે તમારે ખોરાકની જરૂર હોય ના હોય એમ નહીં, ઠીક છે 3-4 દી એક દી હણકું મારો, બીજું કઈ મારો, શિયાળાની નાતને ખબરદાર કોઈ દી કઈ નહીં કહેવાનું. એ કે નો કહે ને શિયાળા ફૂલાણો, આપણો ઘરનો જ રાજા, હવે કોઈની બીક જ નહીં. સિંહ બેઠા હોય ને પડખેથી નહીં કરે શિયાળું, બીક જ નમરે. અને દર પૂનમે કે મીટિંગ થાય હો, આમાં કે જરાય કે આડવરો ઘા નો થવો જોઈએ. સિંહ કે હશે બાપુ નહીં થાય. પાછી પૂનમ મીટિંગ થાય ને તો આને વિચાર આવ્યો કે કોઈને ખબર નથી નાઈટ સિવાય, અને નાઈટ કે હું આગળ બેઠી ને એ કે સારું નહીં. પાછી પૂનમે મીટિંગ થઈ ને તો શેરડા આગળ બેસી ગયા ને તો કે ભાઈ એમ ગમે એમ ન હાલો, તમે આમ પાછળ વહી જાઓ. એટલે સિંહ બે, હાથી બે, દીપડા બે, હાલો હાલો તમે પાછળ વહી જાઓ. તો શિયાળાને પાછળ કાઢી માખી નાચ ખીજાણે, આને કોણ ઓળખતું હતું એ કે આ એ કે રાજા લાયક છે, તું એ કે કેટો તો આપણે જ નાઈટનો લે જાય કે આને કર મોટો. મોરી આખી નાઈટને વાયા કાઢીને એમાં શિયાળા બધા ખીજાઈ ગયા.
હમ.
એ મીટિંગ પતી ને પાછી બીજી મીટિંગ આવી ને દીકરી સિંહને કીધું એ કે આ એ કે ભાઈ એ કે અમારું જ છે, કોઈ રાજા બાજા નથી, કે હોય પણ એનો કલર ને તમારો કોઈ કલરની જ વાત કરી, કે અમારું જ છે. અને તમને એ કે એવું લાગે ને તો આવતી પૂનમે મીટિંગ થાય ને તે દી અમે કે હુકા હુકા ને એ જો એ કે હુકા હુકા ન બોલે તમને કહેજો. સિંહ કે હુકા બોલે તો ભૂકા કર નાખે.
આવતી પુને મીટિંગ થઈ ચાંદા અંજવાળે, તો મીટિંગ હાલતી હતી તો અહીંયા જઈને ઓલા પાછળથી બોલ્યા હુકા હુકા. તો કે કોણ સભામાં ખલેલ કરે? પૈકી એરી આખી નાચ બોલી હુકા હુકા. તો આવું આ બોલવા માંડ્યું હુકા હુકા. સિંહે બે લાફા મારીને હુકા કાઢી નાખ્યા.
મજા આવી?
ઘણી વાર એવું થાય, નાચને લઈને જે આગળ આવ્યું ને એ પછી ઓલાને જ વાહે રાખવાનું થાય, એ પછી આવું થાય. મજા આવી તો પછી હમણાં બહુ લાંબો ટાઈમ થઈ ગયો નથી આવ્યા એ.
ભૂકા ભૂકા થઈ જાય.
હા, તો મળ્યા નથી, લાંબો ટાઈમ થઈ ગયો.
હવે થોડા થોડા કંઈક કંઈક મળતા રહેવું, કોઈ આમ કોમેન્ટ નથી કરતા એટલે હો, બીજું ન કહું.
હા, એવું છે.
હા,
ગાઈસ, આ શિવાયભાઈ કહી દઈએ આપણો. શિવાયભાઈ કઈ કોમેન્ટ કોઈ કરતું નથી, લાઈક નથી કરતો એટલે કહું.
કરજો ને, નકર હું તમારા વિડીયોમાં નહીં આવું હો. હા,
હા, પપ્પા દીકરો નહીં આવે કે સપોર્ટ કરો તો આવશું કે.
સપોર્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
ગમે એને પૂછીને આપણે ભાઈ હું ધંધો કરો તો કે જમીન મકાનનું કરીને આપણે, નકર
હા
હવે આ બાબા તમારી વાત તો પૂરી
સંપલનું ઠેકાણું ના હોય.
હા
નહીં.
આને એ કે ભાઈ એ કે બે પાર્ટી મુંબઈ થી આવવાની છે ને એક અમેરિકા થી આવવાનું છે ને બીજો એક જણો પડખે ઉપર કે ભાઈ એ કે ભલે ગમે આવો ને પણ તું નાય લે, 4 દી થયા નાયો નથી.
પપ્પા તમારું કીધું આ બંધ થઈ પપ્પા
आग लगा दी, आग लगा दी, आग लगा दी, आग लगा।
એ જ ધંધો.
આ બંધ થઈ ગયું એમ કે જો
એ કે એક બાપા દવાખાને ગયો ને તો ડોક્ટરે પછી કીધું, ડોક્ટર સાહેબ બધું તપાસીને પછી કે બાપા જમીન લેજો. હું કીધું એ કે ભાવ હાંભળાય કે જમીનના?
વાત તો
હા.
અરે એમ નહીં, આ જયમાં પછીનું કહું તો વાંધો નહીં કે એક એકરના 30 લાખ ને 25 લાખ ને જમીન, મેં કે જમીન વેચી તો એ તો દવા લેવાની છે.
આપણે ઘેરે જવાના પછી કે આવજો, જય દ્વારકાધીશ. શું કહેવાય
અને અમુક ભાષા જ એવી હોય. બાપાને કે હું થયો? એ કે હરખમ થઈ દઉં, દવાખાના પર કાગડા ઉડી જાય.
ગાઈસ, આપણે છે ને જો શિવાયભાઈનો આ ગલ્લો છે ને એમાં આપણો ભાગ છે ભાઈ. જો શિવાયભાઈ હાલે પ્રૂફ છે હો આપણું. જો ગલ્લામાં આપણે સિક્કા આપ્યા છે, શિવાયભાઈને નાખશે. પછી આ થાર લેવાની છે બે ભાગમાં ને. હે ચાલો, આપણું કન્ફર્મ થઈ ગઈ છે. કઈ લેવાની છે થાર? હે, કઈ લેવાની છે?
રેડ કે ગમે હશે, વ્હાઈટ ગમે હશે, બસ બસ થા જોતી, બસ થા જોતી, બીજું કઈ કલર લાગશે.
રેડ એન્ડ બ્લેક. કઈ? હાલો ભાઈ, રેડ એન્ડ બ્લેક નું ફાઇનલ થઈ ગયું છે. આપણો ભાગ છે ભાઈ. થાર જોતી ખાલી બસ એમ ને નાખી દીધો ને.
પિંક, બ્લેક, ગમ બેન ગમે કલર લાગશે.
હાલો હાલો,
બોલ તું
હવે ઘરે જવાનું છે. Good night.
Good night.
પછી હું આવે?
આપણે કઈ લેવા
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ. હું બોલવાનું હવે?
આજે ન બોલીએ આપણે, બોલ નાખ ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હું હવે?
ડિંગ ડિંગ.
સ્વીટી, ગુડ નાઇટ કહી દે, હાલો.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
म्यूजिक.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।